નાના મજેદાર ઉખાણાં. 20 20ના ઉતારી લીધા શીશ, ના વહ્યું લોહી ના ચડી રીસ. બોલો, એ શું છે? એનો જવાબ છે નખ. એક જનાવર ઈતું, પૂંછડે પાણી પીતું. બોલો, એ શું છે? આનો જવાબ છે દીવો. નાની નાની ઓરડીમાં 32 બાવા. બોલો, આનો જવાબ શું છે? આનો જવાબ છે દાંત. એક લાકડીની સાંભળો કહાણી, તેમાં ભરેલું છે મીઠું પાણી. બોલો, એ શું છે? આનો જવાબ છે શેરડી. આમ જાઉં તેમ જાઉં, જ્યાં જાઉં ત્યાં પાછળ સંતાઉં. બોલો, તે શું છે? આનો જવાબ છે પડછાયો. વનવગડામાં લોહીનું ટીપું. બોલો, આનો જવાબ શું છે? આનો જવાબ છે ચણોઠી. ચારે બાજુ ભીંત અને વચ્ચે પાણી. બોલો, આનો જવાબ શું છે? આનો જવાબ છે નાળિયેર. ચાલે પણ ચરણ નહીં, ઉડે પણ પાંખ નહીં. બોલો, તે શું છે?
આનો જવાબ છે આંખ. મા ધોળી અને બચ્ચા કાળા, બોલો તે શું છે? આનો જવાબ છે ઇલાયચી. ઢીંચણ જેટલી ગાય, નીરે એટલું ખાય, બોલો તે શું છે? આનો જવાબ છે ઘંટી. રાજા કરે રાજ ને દરજી સીવે કોટ, બોલો તે શું છે? આનો જવાબ છે રાજકોટ. રાજા જામે વસાવ્યું નગર, બોલો તે શું છે? આનો જવાબ છે જામનગર. એવી કઈ વસ્તુ છે જેને પાંખ નથી તો પણ ઉડે છે? બોલો તે શું છે? આનો જવાબ છે પતંગ. લીલું ઝાડ પીળું મકાન, તેમાં બેઠા કલ્લુરામ, બોલો તે શું છે? આનો જવાબ છે પપૈયું. ધોળા ખેતરમાં કાળા દાણા, બોલો આનો જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
તો વિડીયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.